વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા work permit visa, student visa, tourism visa વગેરે પ્રકારના વિઝાના ફ્રોડ અટકાવવા માટે વડોદરા શહેરમાં જાગૃતિ કાર્યક્રમ વડોદરાના સર સયાજીરાવ ગૃહ, અકોટા ખાતે રાખવામાં આવ્યો હતો. અત્યારે વિઝા ફ્રોડ થઈ રહ્યા છે, અનેક પોલીસ સ્ટેશનમાં આ ગુનાઓ નોંધાયેલા છે, ત્યારે વડોદરા શહેરમાં આ પ્રકારના ગુનાઓ અટકાવવા માટે કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના તે હેતુથી વડોદરા શહેર પોલીસ દ્વારા વિઝા કન્સલ્ટન્ટો સાથે રાખીને જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સયાજીનગર ખાતે અ, વિઝા ફ્રોડના જે ગુનાઓ વધતા જાય છે, સ્ટુડન્ટ વિઝા, જોબ વિઝા અને વિઝિટર વિઝાના જે ગુનાઓ વધતા જાય છે, આ અંગે જનજાગૃતિ પ્રોગ્રામ રાખવામાં આવેલું છે. આમાં આખા વડોદરા શહેરમાં જે ગુનાઓ દાખલ થયેલા છે, આને સ્ટડી કર્યા પછી અ, અને જે આરોપીઓ છે એની મોડસ ઓપરેન્ડી સમજ્યા પછી અમે અહીંયા પ્રેઝન્ટેશન કરી રહ્યા છે. આમાં સ્કૂલના બાળકો, જે વિઝાનું કામ કરતા હોય અને અન્ય સામાન્ય નાગરિકોને આમંત્રણ કરવામાં આવેલું હતું અને અહીંયા વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવેલી હતી કે કઈ કઈ રીતના ફ્રોડ થાય છે, કઈ રીતે ફ્રોડ અંગેની મોડસ ઓપરેન્ડી હોય, કઈ કઈ રીતે એ નાણાં લઈ લે અને પરત નહીં આપે અને લોકોને ગુમરાહ કરતા હોય છે. આ અંગે અમે વિઝાના એક્સપર્ટને પણ બોલાવેલું છે, એને એમના માર- મારફતે પણ એક્સપ્લેન કરવામાં આવેલું છે અને વિઝા અંગે વિસ્તૃત માહિતી આવેલી છે, જેથી કોઈ પણ સામાન્ય માણસ વિઝા એજન્ટોના અ, ભોગ ના બને અને અ, પોતાને નાણાકીય મુશ્કેલીમાં ના મૂકે.